બાળકોને મોકલો અને શૌચાલય સાફ કરાવો. સમાચારમાં વાત કરીએ તો આજ રોજ સરકારી સ્કૂલમાં આદિવાસીના બાળકોને ફરજિયાત શૌચાલય સાફ કરવાની ફરજ પાડતા શિક્ષકો અને આચાર્યો અને એમના હિતેચ્છુ મોટિવેશન અધિકારીઓના આશીર્વાદથી આજરોજ આદિવાસી વિદ્યાર્થીઓને નાની ઉંમરે કંઈક અલગ અહેસાસ કરાવતો વિડીયો વાયરલ થયો. નસવાડી તાલુકાના હમીરપુરાના પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ આ વિડીયો વાયરલ થયો છે, જેમાં અવારનવાર આવી ઘટનાઓ સામે આવતી હોવા છતાંય શિક્ષણ વિભાગ શિક્ષકોને નોટિસ આપી ખુલાસા લઈ ભીનું સંકેલી રહ્યું છે. આદિવાસી બાળકો અભ્યાસ કરવા આવે છે કે શૌચાલય સાફ કરવા માટે મોટો પ્રશ્ન છે. આ વિડીયો જાગૃત નાગરિકે વાયરલ કર્યો હોવાનું અનુમાન છે. આ વિડીયો વાયરલ થતાં અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. આદિવાસી માસૂમ વિદ્યાર્થીઓ પાસે કરાવવામાં આવતું આ કામ કેટલું યોગ્ય? આદિવાસીના માસૂમ વિદ્યાર્થીઓ સાફ સફાઈ કરવા આવે છે કે પછી અભ્યાસ કરવા માટે? આવા અનેક વાર વિડીયો વાયરલ થતા હોય છે, પરંતુ યોગ્ય કાર્યવાહી ન થતાં જ શિક્ષકો વિદ્યાર્થીઓ પાસે કામ કરાવે છે. આ સાફ સફાઈ કરાવતા શિક્ષકો સામે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી જાહેર જનતા દ્વારા માંગ કરવામાં આવી છે.